યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યંથાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુના વિનાશાય દુષ્કૃતામ ધર્મો સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. આવું ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ એક શ્લોકમાં કીધું. તો હમણે એક બાપા પોતાના છોકરા માટે શ્રીમદ ભગવદ્ ગીતા લઈ આવ્યા અને કીધું કે આલે, આને વાંચ અને જીવનમાં ઉતાર તો તારો ઉદ્ધાર થાય અને કુળનો ઉદ્ધાર થાય, નકર તારા લીધે મારું ઘણું અપમાન થાય.
बात तो सही है।
તે ભગવદ્ ગીતા છોકરાએ લીધી. થોડોક સમય વાંચીને થોડાક દિવસ ગયા એટલે બાપાએ પૂછ્યું છોકરાને કે મેં તને શ્રીમદ ભગવદ્ ગીતાજી આપ્યા હતા, તે વાંચી અને જીવનમાં કાંઈ ઉતાર્યું? છોકરો કે હા બાપા, મેં જીવનમાં ઉતાર્યું ને વાંચી પણ છે. તે છોકરાએ બંદૂક કાઢીને બાપાના માથા પર મૂકી અને કે બાપા, મેં ભગવદ્ ગીતાજી વાંચી લીધી છે અને હવે તમે મરવા માટે તૈયાર થઈ જાઓ. કે બાપા કહે કે આ શું મસ્તી છે, આ શું મજાક છે, આમાં બંદૂકની ગોળી નીકળી જાય અને મરી જાય. કે છોકરો કહે કે બાપા, શરીર મરે છે, આત્મા તો અજર અમર છે. બાપા કે આ મસ્તી કરવાનો સમય નથી, કે આમાંથી બંદૂકની ગોળી નીકળી જાય ને તો હું મરી જાય. કે છોકરો કહે કે બાપા, નૈનન છિંદન શસ્ત્રાણી નૈનન દહતી પાવક, આત્માને શસ્ત્ર કાપી નથી શકતા, પાણી પલાળી નથી શકતું અને આગ બાળી નથી શકતી, આવું શ્રીમદ ભગવદ્ ગીતામાં લખ્યું છે.
बात तो सही है।
બાપા કે મારું તો ઠીક, પણ તું તારા ભાઈ, તારા બહેનનું, તારી માનું તો જો, એનું શું થાય? તો છોકરો કે બાપા, કે આ દુનિયામાં બધા સંબંધ સ્વાર્થના ટકેલા છે, કે કોઈ કોઈનું નથી. કે બાપા કહે કે તો મને મારવાથી તારું શું થાય? તો કે તમને એક નવું શરીર મળશે, આ શરીર તો પૂરું થઈ જાય, નવું શરીર ધારણ કરે ને, આવું ભગવદ્ ગીતામાં લખ્યું છે. તમને નવું શરીર મળશે અને મને તમારા ધન સંપત્તિની પ્રાપ્તિ થાય. કહેવાનો અર્થ એ છે મારો કે આ કળયુગના છોકરા છે, આને દ્વાપરયુગ, સતયુગ અને ત્રેતાયુગનું જ્ઞાન ન આપો, આને સીધા ધોકા કહેવો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।